તો હાલો મિત્રો, જુઓ આપણે જામનગરથી ગાડી ભરીને જાય છે ને અંધરાધાર વરસાદ પડે છે. આમ જોવો તમે, રિલાયન્સ વાળા રિલાયન્સની કંપની અમે હે, અંધરાધાર વરસાદ પડે છે. આપણે જુઓ, કાંઈ ઘટે જ નહીં વરસાદનું. અંધરાધાર વરસાદ હો, ભૂક્કા બોલાવે. જોઈ મિત્રો, વરસાદ જોરદાર જોરદાર વરસાદ ચાલુ છે મિત્રો. અને આપણે જામનગરથી ગાડી ભરીને હાલ્યા જાય છીએ. કાંઈ ઘટતું નથી એવો વરસાદ પડે છે કે જામા વટ જ બોલી જાય નકરી, એવો વરસાદ ચાલુ છે. અને આપણે હવે ફોર ઇન્ડિકેટર ચાલુ કરવાની ફરજ પડશે. આપણે ફોર ઇન્ડિકેટર ચાલુ કરી દીધા. જોવા આવી મિત્રો, જોરદાર વરસાદ ચાલુ છે આપણે. જોરદાર વરસાદ પડે, જોરદાર મિત્રો, જોરદાર વરસાદ પડે છે જામનગરમાં. તમે જોઈ શકો છો મિત્રો, આપણે કેવો જોરદાર વરસાદ ચાલુ છે જામનગરમાં. કાંઈ ઘટતું નથી. ખાવડીથી જામનગર જવાના રસ્તા માટે જોરદાર વરસાદ ચાલુ છે. આ તમે વિડીયો પૂરો જોજો, તમને બહુ મજા આવશે, એવો વરસાદ પડે. રોડમાં પાણી ભર્યા હો. ભૂક્કા બોલાવો ભૂક્કા વરસાદ. હા મિત્રો, પાણી ભર્યા જોયો, રોડમાં તો પાણી ભરાઈ ગયા.
માં કાંઈ દેખાતું નથી, ગાડી હાવ ધીમી ધીમી હાલે આપણી. તો કેટલી કેટલી હાલે, ચાલીસ ત્રીસ ચાલીસ ત્રીસ હાંકવી પડે છે. કેવો વરસાદ પડે છે, કારણ કે આપણે આ ચાલીસ ત્રીસ જ હાંકવી પડે ગાડી. આમાં બ્રેકો ભીની થઈ ગઈ એટલે ઓછી લાગે, એટલે ધીમે ધીમે હાંકવી સારી ગાડી. અને કોઈ પણ ડ્રાઈવર હોય અને આવો વરસાદ પડતો હોય તો આપણે એને એટલું જ કહેવાનું કે ભાઈ ગાડી ધીમી હાંકવાની, આપણે લોડિંગ વાહન હાંકતા હોય ને એટલે.